મૂળ રાજસ્થાનનો વતની અને એક મહિનાથી મજૂરી કામ કરી રહ્યો હોવાનું સામે આવ્યું હતું રૂપેશભાઇ જણાવ્યું હતું કે ઘટના સાંજે ચાર પંદર કલાકની આજુબાજુ બની હતી જઈત મકાનને ઉતારતી વખતે અચાનક દિવાલ ધરાશય થઈ ગઈ હતી મજૂર રમણભાઈ હવજીભાઈ દિડોર દિવાલને પડતી જોઈ તે દોડીને રસ્તો પસાર કરવા જતા દિવાલ નીચે આવી ગયા હતા ઘટના બાદ રમણને તાત્કાલિક સારવાર માટે સો આઠની મદદથી સિવિલ હોસ્પિટલ લઈ જવાતા મૃત જાહેર કર્યા હતા

ગઈકાલે સાંજે ચાર વાગ્યાની કઈ ઘટના ઘટી છે મકાઈપુર વિસ્તારમાં જે ચાર માળ ને એપાર્ટમેન્ટોલેશન નું કામ કરતા હતા લોકો આ લોકો મજૂર ભાઈને જો જે મજૂર તરીકે ચાર ભાઈઓ કામ કરતા હતા તે જગ્યા પર અને વગર સેફ્ટી એ ભાઈઓને કામ કરાવતા હતા કોન્ટ્રાક્ટર ભાઈઓ જયારે સાંજે સાત વાગે અમારા ગ્રુપ તરીકે અમને માહિતી મળી પીએમ ગ્રુપ પાસે સિવિલ પાસે અમે આવી ગયા હતા અમના સમાજના જે ભાઈઓ જાણવા મળ્યું હતું થોડી ઘણી માહિતી પણ એમના ભાઈ જયારે કોન્ટ્રાક્ટર સાથે લઈ ગયા હતા અને એ આવ્યા ત્યારે અમે એમને જાણવા મળ્યું હતું કે ભાઈ તમે કઈ રીતે કામ કરતા ત્યારે એમને કીધું કે અમે ચાર ભાઈઓ કામ કરતા હતા અને જે ડિમોલેશન નું જે ચાર માળી એપોઇન્ટમેન્ટનું કામ કરતા હતા અમને પૂછ્યું ત્યારે એમને કીધું કે વગર સેફ્ટી અમને કામ કરાવતા હતા મતલબ કે સુરત સિટીમાં કોઈ પણ ઘટના ઘટે છે ગમે ત્યાં ત્યાં વગર સેફ્ટી બિલ્ડરોને મજદૂરોને કામ કરાવે છે આમાં પણ એક દિવાલ મોટી ધરાશાયી થઈને મજદૂર પડી છે અને જે ભાઈ છે તો આમાં કોન્ટ્રાક્ટરની કોન્ટ્રાક્ટરો બેદરકારી છે અને જે પણ મકાઈપુર વિસ્તારના આજુબાજુ બનાવ બન્યો છે તો જે પણ પોલીસ સ્ટેશન લાગતું હોય પોલીસ સ્ટેશનના વિસ્તારના અમારે એ જ કેવું છે કે ભાઈ જે પણ પોલીસના હદમાં બનાવ બન્યો છે પોલીસ સ્ટેશનના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ જે સદ્દામભાઈ કરીને છે લાદ્દીપભાઈ કરીને કોન્ટ્રાક્ટર છે એમના વિરુદ્ધ બેદરકારી નો ગુનો દાખલ કરે એ જ અમારા સમાજની આખી માંગણી છે